નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે અને આવતીકાલે કોલ્ડ પ્લે મ્યુઝિક કોન્સર્ટ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આ ઇવેન્ટના કારણે ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે પ્રતિબંધિત અને વૈકલ્પિક માર્ગોની યાદી જાહેર કરવામાં આવી છે. સાંજે પાંચ વાગ્યાથી શરૂ થનારી આ ઇવેન્ટ માટે પ્રેક્ષકોને બપોરના બે વાગ્યાથી જ સ્ટેડિયમમાં પ્રવેશ આપવાની શરૂઆત થઈ ગઈ હતી. સ્ટેડિયમમાં અંદાજે એક લાખ કરતાં પણ વધુ લોકો ઉપસ્થિત રહેવાના હોવાથી જડબેસલાક સુરક્ષા વ્યવસ્થા અમદાવાદ પોલીસ દ્વારા ગોઠવવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગોતા વિસ્તારમાં ટ્રાફિક જામ કરતી ત્રણ રેસ્ટોરાંઓના ગેરકાયદેસર બાંધકામ તોડી રોડ ખુલ્લો કરવામાં આવ્યો છે. જેમાં ગોતામાં જાહેર રોડ પર મારુતિ નંદન કાઠિયાવાડી હોટલ, જલારામ પરાઠા તેમજ ભગીરથ ગાંઠિયા સહિતના એકમોએ જાહેર રોડ પર જ ગેરકાયદેસર બાંધકામ ઊભું કર્યું હતું, ત્યારે કોર્પોરેશનના ઉત્તર પશ્ચિમ ઝોન દ્વારા કાર્યવાહી હાથ ધરી આ તમામ ગેરકાયદે બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત બોડકદેવ વોર્ડમાં પણ આંબલીમાં અઢાર રહેણાંક અને ત્રણ કોમર્શિયલ એકમો તોડી પાંચ હજાર સાતસો આઠ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં પારિવારિક તકરારમાં પતિએ જ પત્નીને તીક્ષ્ણ હથિયારના ઘા મારીને મોતને ઘાટ ઉતારી હોવાની ઘટના સામે આવી છે. પાલડીના પીટી ઠક્કર કોલેજ રોડ પર આવેલ મેના ગુજરી સોસાયટી પાસે જ બપોરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં ત્રીસ વર્ષીય સોનલ નાયક નામની મહિલાની તેના જ પતિ અર્જુન નાયકે હત્યા કરી હતી. જોકે હત્યાને અંજામ આપી આરોપી ફરાર થાય તે પહેલા જ સ્થાનિક લોકોની મદદથી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો.